ના આ પવિત્ર દિવસે વર્ષો વર્ષ જે પ્રમાણે એની ભવ્યતાથી સમગ્ર વિસ્તારની અંદર લોકોને પ્રસાદ લેવા માટે આહવાન આપવામાં આવે છે, એવા આજે મોટી સંખ્યામાં સૌ હનુમાન ભક્ત ઉપસ્થિત છે અને આ કાર્યક્રમનું વર્ષોથી હિંમતભાઈ ઠાકોર અને એમની સમગ્ર ટીમ ઉત્તમ રીતે આયોજન કરે છે. એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રમુખ પ્રતિકભાઈ પટેલ, આપણા મ્યુનિસિપલ કાઉન્સિલર જલ્પાબેન, સરોજબેન, ગિરીશભાઈ, સુશીલભાઈ, આપણા પ્રભારી રમણભાઈ માળી, જિજ્ઞેશભાઈ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આજે હનુમાન જયંતિના દિવસે ભગવાન હનુમાનજીના ચરણોમાં શીશ ઝુકાવીને આપણના સૌને કષ્ટમાંથી મુક્તિ મેળવવાની હનુમાન દાદા આપણને શક્તિ આપે અને સૌ પરિવારોની રિદ્ધિ સિદ્ધિ પ્રગતિ થાય એવા શુભાશીષ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સ્વયંસેવક મિત્રોને જણાવું કે જે આપણે દાદાનો ફોટો મૂક્યો છે ત્યાં કોઈએ ફોટા ના પાડવા અને ત્યાંથી ત્યાં કોઈને ભીડ ન કરવા દેવી. જે ત્યાં ફોટા પાસે જે બેઠા છે એમને ત્યાંથી દૂર દોરો.